દર્શક મિત્રો, તમે વીડિયો તો ઘણા જોયા હશે, પરંતુ હાલ જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે, તમને ના ખબર હોય તો હું કહી દઉં કે થોડા સમય પહેલાં જાવું મારવાડ દેશ એવું સોંગ ગાયું હતું કિંજલ રબારીએ, અને એ જ સ્વરમાં ભાઈ જે આ બેન ગાઈ રહ્યા છે. ખરેખર કિંજલ રબારીએ પણ આ બેનનો આ લાઈવ પ્રોગ્રામમાં ગીત સાંભળી લીધું તો ખરેખર એ પણ દીવાના થઈ જશે, કારણ કે ખુશી રબારી ભાઈ જે ગાઈ રહ્યા છે અને કંચી કોયલ જેવો એમનો અવાજ છે. તો ચાલો હું તમને બતાવું આખો વીડિયો. બાકી હા, વીડિયો જોવા પછી તમે ખુદ કહેવાના છો કે ખરેખર વીડિયો તો ઘણા જોયા, પરંતુ આવો વીડિયો અત્યાર સુધી ક્યાંય નથી જોયો. તો ચાલો હું તમને બતાવું દર્શક મિત્રો ખાસ વીડિયો, કારણ કે વીડિયો તો ઘણા બધા જોઈએ છીએ, પરંતુ રબારી સમાજની દીકરી જ્યારે ગાતી હોય છે ત્યારે એનો કંઠ કંઈ અલગ જ હોય છે. તો ચાલો હું તમને બતાવું આ ખાસ બહેનનો વીડિયો. બાકી તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો જુઓ આ ખાસ વીડિયો. તો દર્શક મિત્રો, આગળ જે તમે વીડિયો જોયો એ વીડિયો તમને સો ટકા ગમ્યો હશે, અને જો વીડિયો ગમ્યો હોય તો દર્શક મિત્રો, મારા ભાઈઓ, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે અત્યારે જો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં આ વીડિયો ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. વીડિયો આપણે ઘણા બધા જોઈએ છીએ, પરંતુ આવો વીડિયો ખુશીબેન રબારી જેવો મેં કોઈને નથી જોયો. તો વધુમાં વધુ વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારો જવાબ કોમેન્ટમાં જરૂર જણાવજો.